Put your hands together for D J Sugar Honey.
અહીંયા આજે દુનિયાના યુટ્યુબરો અને બ્લોગરો આવ્યા છે, જે અહીંયા અમે ઘણા બધાને મળ્યા છે.
મને હવે તો યુટ્યુબ માંથી રસ જ ઉડી ગયો. હવે નક્કી કરી લેવું છે.
એવું ના બોલો, યુટ્યુબ વાળા સાંભળી લેશે. હેલો મિત્રો, અત્યારે અમે આવ્યા છે MUMBAI અને MUMBAI તમે જોઈ શકો છો યુટ્યુબ ફન ફેસ્ટમાં આવ્યા છે અને ખૂબ જ ભીડ છે અહીંયા અને બધા ખાસા ટાઈમથી અહીંયા ઊભા છે, કલાકોથી, અને હજી નંબર નથી આવ્યો, તમે જોઈ શકો છો. અને આમ અહીંયા મોટા મોટા યુટ્યુબરો આજે આવ્યા છે અને બધા જ અત્યારે લાઈનમાં ઊભા છે. ફાઇનલી અંદર એન્ટ્રી મળી ગઈ છે. હવે આપણે જઈ રહ્યા છે અંદર. ખૂબ જ ભીડ હતી, તમે જોઈ શકો, ખૂબ તડકો છે, જરીકે વરસાદ છે નહીં અહીંયા. અને હવે આપણે ફાઇનલી અંદર એન્ટ્રી લઈએ છીએ. અહીંયા બહુ બધા યુટ્યુબરો આવ્યા છે, તમે જોઈ શકો, બધા સેલ્ફી પાડે છે. તમે જોયું હશે એટલું મોટું પોસ્ટર. હવે ફાઇનલી અંદર જઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, રજિસ્ટ્રેશન થઈ ગયું, હવે બેલ્ટ માટે અંદર જઈ રહી છું. તમે જો અહીંયા બેલ્ટ લઈ રહી છું. ફાઇનલી બેલ્ટ મળી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણને આ મને આ મેડમ પહેરાવશે. Thank you ma'am. મને અને મારા પાર્ટનરને બેલ્ટ મળી ગયો છે, તમે જોઈ શકો છો. અમને બેઉને હવે અંદર એન્ટ્રી મળી ગઈ છે. હવે ફાઇનલી આ બધું પ્રોસેસ પૂરી થઈ છે, હજી એક બાકી છે, હવે અંદર જઈશું, એના પછી ફાઇનલી અંદર. તો મિત્રો, બધી ફાઇનલ પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને અમે હવે અંદર જઈ રહ્યા છે. તમે જોઈ શકો, અમને અંદર મેન જગ્યાએ એન્ટ્રી મળી ગઈ છે. હવે ચલો.
તો ફાઇનલી હવે આપણે અંદર મોટું એકદમ સ્ટેજ છે, આપણે ત્યાં જઈએ. વિચાર્યું પણ નહોતું કે આટલું મોટું હશે. વાવ, તમે જો, સખત ફર્સ્ટ ટાઈમ અમે અહીંયા આવ્યા છીએ MUMBAI નું, તો વિચાર્યું પણ નહોતું કે આટલું મોટું ને આટલું સરસ હશે. અને અહીંયા દુનિયાના યુટ્યુબરો આવ્યા છે, તમે જોઈ શકો છો.
कैसे हो?
बस ठीक है, मैं सोनाली को हाँ, आपको मैंने फोन किया था आपको।
अरे हम उस टाइम लाइन में लगे हुए थे एंट्री पास के लिए।
कितनी गर्मी लग रही थी।
बहुत। बाप रे, यहाँ के
देखो ये अहमदाबाद में सब थे, ये सब ग्रुप है, सब मिल गए हमें।
मैम मेरा नाम क्या है बताइए?
नहीं मेरे को याद नहीं, सॉरी। उसका याद है, ये ग्रुप मेंबर।
देव नाम है मेरा, देव। आप उसी की तो वीडियो।
ओ देव, देव के देव महादेव, देव के देव महादेव, उसमें से देव लगा दो। હલો મિત્રો, તમે જુઓ અહીંનો માહોલ જુઓ, ખૂબ સરસ ને મજા આવે એવું છે. પણ એક વાત એ છે, તમને થતું હશે કે હું સાડીમાં આવી છું. તમે મને પણ જુઓ કે આજે હું સાડીમાં આવી છું અને અહીંયા ઘણી ખરી છોકરીઓ વેસ્ટર્ન કપડામાં આવી છે. MUMBAI છે, ઘણા ખરા MUMBAI ના પણ છે, MUMBAI ની બહારથી પણ આવ્યા છે. અને જે મારી ચેનલ ભક્તિની છે એટલા માટે આજે મેં સાડી પહેરી છે. અને તમે જો ઘણા ખરા વેસ્ટર્ન કપડાં પહેરીને આવ્યા છે, કારણ કે એ લોકોની ચેનલ એ રીતની હશે અને બધાનો શોખ. આજે મને સાડી પહેરવી વધારે પસંદ છે. મિત્રો, મને આ સાડી કેવી લાગે છે એ તમે જરૂર કમેન્ટ કરજો. આપણી સાથે છે ચિંતનભાઈ, તમે અમને ઓળખતા જ હશો. બોલો ચિંતનભાઈ, કેમ છો?
કેમ છો? બસ મજામાં મજામાં.
ઇવેન્ટમાં આવીને કેવું લાગે છે?
અત્યારે તો સારું લાગે છે. હવે ઇવેન્ટ શરૂ થાય તો અત્યાર સુધી નગરા તડકામાં શેકાયા, પણ હવે અહીંયા ઠંડક વાળું છે. હવે અસલીમાં કેવું હોય, કોઈ પણ ફંક્શનમાં સ્ટેજની નજીક વીઆઈપી હોય અને સ્ટેજની સૌથી દૂર નોર્મલ પીપલ હોય. અહીંયા ઊંધું છે, સ્ટેજની નજીક આપણને રાખ્યા છે અને વીઆઈપી વાળા ઉપર ચડીને બેઠા છે.
આપણે ડબલ વીઆઈપી છે.
આપણે ડબલ વીઆઈપી, અમને આગળ હાવ સ્ટેજની આગળ આપી દીધું સ્થાન. પણ મજા આવશે હવે કાંઈક શરૂ કાર્યક્રમ વહેલો કરે ને તો સારો. એન્ટ્રીમાં ચાર વખત આધાર કાર્ડ ચેક કર્યા, એમાં વાર લાગી ગઈ.
સાચી વાત છે. આની કરતા તમને સૌથી વધારે ઇવેન્ટ કોની સારી લાગી?
મને મને હવે તો યુટ્યુબમાંથી રસ જ ઉડી ગયો. હવે નક્કી કરી લેવું છે,
એવું ના બોલો, યુટ્યુબ વાળા સાંભળી લેશે.
જેદી મને વીવીઆઈપી માં યુટ્યુબ બોલાવશે ને હવે તેદી જ આવવું છે, બાકી નોર્મલ રીતના આવવાનું થતું નથી.
એમ જ કરાય ને, આમાં ધક્કો બહુ થાય મોટો.
ખર્ચો, હોટલ બોટલ બધું રાખવાનું.
આ વખતે આ લોકોએ ખાવાય નથી આપ્યું, બાકી કઈ ખાવાનું તો હોય ને. હવે અમે સુરત થી ઠેઠથી અહીંયા આવ્યા.
ગુજરાતી લોકોને એમાંય તમે જમવાનું ના મળે એટલે.
હા, હવે અહીંયા અમારે ખાવા ક્યાં જવાનું? આ MUMBAI અમે પહેલી વાર આવ્યો, અમારે ક્યાં આમાં ગોતવાની હોટલો?
हमारे साथ जुड़िए, अहमदाबाद से ही है। दीदी, आपका नाम क्या है?
मेरा नाम दीपिका है और मेरे चैनल का नाम है रॉक एंड रील्स, जिसमें मैं ट्रैवल एंड शॉपिंग व्लॉग्स बनाती हूँ and everything new in Ahmedabad. तो मेरे चैनल को सब्सक्राइब कर लीजिए और बेल आइकन दबाएं ताकि जब भी मैं कोई नया वीडियो लेकर आऊँ आप उसे सबसे पहले देख पाएँ।
जरूर देखना उनका वीडियो, लाइक करना, शेयर करना, सब्सक्राइब करना।
Put your hands together for D J Sugar Honey.
મિત્રો, તમે માહોલ જો, ફાઇનલી હવે અત્યારે ચાલુ થયું છે. અમને ચાર વાગ્યાના અંદર અમે આવી ગયા છીએ, પણ અત્યારે સાડા છ થયા છે અને હવે ચાલુ થયું છે. ખૂબ સરસ, અહીંયા મજા આવે એવું છે. મિત્રો, તમે ઉપર જોઈ શકો છો, યુટ્યુબનો લોગો મારેલો છે. અહીંયા આજે દુનિયાના યુટ્યુબરો અને બ્લોગરો આવ્યા છે, જે અહીંયા અમે ઘણા બધાને મળ્યા છે, જે લોકોને લાખો લાખો સબસ્ક્રાઈબરો છે, એ લોકો પણ અમને આજે મળ્યા છે અને ખૂબ મજા આવે છે. યુટ્યુબે બહુ સરસ કર્યું છે કે આ યુટ્યુબરો એકબીજાને મળી શકે છે, અહીંયા આવી ઇવેન્ટ રાખે છે. વાવ, મને લાગે છે મારા અંદાજે અહીંયા આજે બધાને બધા તાલ ઉપર નચાવશે ખરા. મિત્રો, આ સોંગમાં કશી જ ખબર નહીં પડતી, પણ હા, એનું મ્યુઝિક બહુ સરસ છે, જેથી તાન ચડે છે.
भाई ये है देवर्षिया, देवर्षिया नाम है ना?
देवांश तनोडिया।
देवांश। और उसकी भी चैनल है, कौन सी चैनल है?
मेरे चैनल का नाम देवांश तनोडिया है, मेरे नाम पे।
अच्छा, क्या बनाते हो आप उसमें?
मैं टैक्स से रिलेटेड कंटेंट बनाता हूँ।
अच्छा भाई, आप उनकी चैनल को लाइक करना और सब्सक्राइब करना, ठीक है ना?
हाँ हाँ, और इनके चैनल को भी लाइक शेयर एंड सब्सक्राइब।
बहुत अच्छा लड़का है, सबसे घुल मिल रहता है। મિત્રો તમે જો અમારા જે અહીંના ચીફ ગેસ્ટ જે છે એ આવી ગયા છે અને સ્ટેજ ઉપર પરફોર્મન્સ આપી રહ્યા છે. મિત્રો એક પછી એક બધાની એન્ટ્રી થઈ રહી છે. જે ગેસ્ટ છે, હવે જેની અમે રાહ જોઈ રહ્યા હતા, એ લોકો એક પછી એકની એન્ટ્રી થઈ રહી છે. મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ અમને બતાવજો. આ ખાસ મેં તમારા માટે જ શૂટ કર્યું છે, કારણ કે આપણી ભક્તિની ચેનલ છે અને એટલા માટે જ કે ભક્તિની ચેનલ છે, પણ આ તમારા માટે કર્યું છે. આ YouTube EVENT હતી અને MUMBAIમાં હતી, ખૂબ સરસ હતી, મજા આવી. થોડીક કંટાળી પણ ગઈ, થાકી ગઈ છું, પણ હવે અત્યારે આ વિડીયો અહીંયા પૂરો કરું છું. પણ કેવો લાગ્યો એ અવશ્ય કોમેન્ટમાં લખજો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.